બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખમ્મા ખમ્મા સેલ સબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે હાલો ડાકોર જોવા, ગોમતી મનાવા વાલાજીને મળવા, મનની વાતો કરવા મગજ મિશ્રી ધરવા, તાલી મંડળ તાલી ના જાય ખાલી, વારણા લઉં વારી વારી. ઢોલીડા ઢોલ વગાડમાં ધીમો વગાડમાં, રઢિયાળી રાતનો જોજે રંગ જાય ના. ઢોલના ઢબકારે ભક્તો નાચી કૂદી ધૂમ મચાવે, હરિના ગુણ ગાય ગાય ગાય. હરિએ સોનાની જે દ્વારિકાની રત્ન જડિત કમાડ રે, ફરતો સાગર ઘોઘવે ને રાજ કરે રણછોડ રે, જીરે રાજ કરે રણછોડ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મુરલી વાલે કી જય, દ્વારિકાધીશની જય.